સરકાર દ્વારા જાહેર થયેલા નવા તાલુકાઓની જાહેરાત વચ્ચે હવે Kheda જિલ્લામાં ભારે ઉથલપાથલ મચી છે. કપડવંજ અને કઠલાલમાંથી અલગ કરીને બનાવાયેલા ફાગવેલ તાલુકાના મુખ્ય મથકનો નિર્ણય લોકોમાં ભારે ગુસ્સો ફેલાવી રહ્યો છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. મુખ્યમંત્રી દ્વારા તાજેતરમાં જ ફાગવેલ તાલુકાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ લોકોની ઈચ્છા પ્રમાણે ફાગવેલ તાલુકાનું મુખ્ય મથક ફાગવેલ ગામને જ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ નિર્ણય આખા વિસ્તારમાં ભારે વિરોધનું કારણ બન્યું છે. આવો નજર કરીએ વિરોધના દ્રશ્યો પર.
રિટર્ન જાઓ, રિટર્ન કરી દે, આગળ બહુ લાંબુ ટ્રાફિક છે, રિટર્ન કરી દે, આગળ બહુ ટ્રાફિક.
ફાગવેલ અને આજુબાજુના ગામના લોકોની માંગ છે કે જ્યારે તાલુકાનું નામ જ ફાગવેલ છે તો તેનું મુખ્ય મથક પણ ફાગવેલ ગામને જ હોવું જોઈએ. સરકાર દ્વારા આ નિર્ણય લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. લોકોએ અમદાવાદ ઇન્દોર હાઈવે પર ચક્કાજામ કરી તંત્ર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યું છે. ટ્રાફિક ઠપ થઈ જવાથી મુસાફરો કલાક સુધી પરેશાન પણ થયા હતા. લોકોનું સ્પષ્ટ કહેવું છે, તાલુકાનું નામ ફાગવેલ છે પરંતુ મથક કાપડી વાવ કેમ? સરકારના આ નિર્ણય તેઓ સ્પષ્ટપણે ખોટો ગણાવી રહ્યા છે. બીજી તરફ કઠલાલ પોલીસ અને વહીવટી તંત્ર ઘટના સ્થળે દોડી આવ્યું છે. આંદોલનકારીઓ સમજાવવાનો પ્રયાસ ચાલી રહ્યો છે, પરંતુ લોકોનો રોષ એટલો વધી ગયો છે કે તંત્રનો પણ પરસેવો છૂટી ગયો છે. હવે જોવાનું છે કે આ સરકારનો વિરોધ કેટલી ગંભીરતાથી લે છે. લોકોની સીધી અને સરળ માંગ છે, ફાગવેલ તાલુકાનું મુખ્ય મથક ફાગવેલ ગામ જ હોવું જોઈએ. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.